નમસ્કાર મિત્રો, Today Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા કપાસના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા કપાસના ભાવ મળતા રહે. આજના કપાસના બજાર ભાવ: હરસોલ તેરસો સિત્તેરથી ચૌદસો ચાલીસ, ધાંગધ્રા બારસો એંસીથી તેરસો સત્યાસી, ધારી નવસો છાસઠથી ચૌદસો બત્રીસ, ખેડબ્રહ્મા બારસો સિત્તેરથી ચૌદસો પચાસ, ધંધુકા એક હજાર ચાલીસથી ચૌદસો ચોત્રીસ, મોરબી અગિયારસો ત્રીસથી ચૌદસો ઇઠ્ઠોતેર, રાજકોટ એક હજાર એંસીથી ચૌદસો નેવું, બાબરા અગિયારસોથી ચૌદસો પંચોતેર, જેતપુર નવસો બોતેરથી ચૌદસો અડતાલીસ, વિસાવદર અગિયારસો ત્રીસથી ચૌદસો છેતાલીસ, વિરમગામ નવસો છેતાલીસથી ચૌદસો ત્રણ, ધ્રોલ બારસો દસથી ચૌદસો એંસી, સાવરકુંડલા બારસોથી ચૌદસો એકોતેર, મેંદરડા અગિયારસો ચાલીસથી બારસો બાણું, બહુચરાજી અગિયારસોથી તેરસો, અંજાર બારસો પચાસથી ચૌદસો છાસઠ, હળવદ બારસો એકથી ચૌદસો છપ્પન, વાંકાનેર અગિયારસોથી ચૌદસો છોતેર, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ, જામજોધપુર એક હજાર પચાસથી ચૌદસો છાસઠ, મોડાસા અગિયારસોથી તેરસો ચોસઠ, હારીજ તેરસો એંસીથી ચૌદસો પંદર, વડાલી તેરસો પચાસથી ચૌદસો સત્યાસી, બોટાદ અગિયારસો એકસઠથી ચૌદસો એક્યાસી, ડોળાસા એક હજાર નેવુંથી ચૌદસો, સિદ્ધપુર બારસો ત્રાણુંથી ચૌદસો છપ્પન, ચાણસ્મા એક હજાર સત્યાસીથી ચૌદસો સાત, જુનાગઢ એક હજારથી તેરસો સોળ, કાલાવડ બારસોથી ચૌદસો એકાવન, માણસા અગિયારસોથી ચૌદસો ઓગણપચાસ, થરા તેરસો પંચોતેરથી ચૌદસો, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર, કુકરવાડા એક હજાર એંસીથી ચૌદસો એકતાલીસ, ગોઝારિયા તેરસોથી ચૌદસો દસ, વિસનગર એક હજારથી ચૌદસો ચોસઠ, ઉનાવા એક હજાર પંચોતેરથી ચૌદસો એકોતેર, અમરેલી નવસો નવ્વાણુંથી ચૌદસો અઠ્ઠાવન, મહુવા એક હજાર પાંત્રીસથી તેરસો એકાવન, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો બાર, કડી અગિયારસો પચાસથી ચૌદસો ત્રેવીસ, લાખણી બારસો એક્યાસીથી તેરસો તોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકતાલીસ, હિંમતનગર બારસો બ્યાસીથી ચૌદસો સાઠ, તળાજા એક હજાર પચીસથી ચૌદસો બાવીસ, લખતર અગિયારસો અગિયારથી ચૌદસો પાંચ, ભાવનગર એક હજાર પંચોતેરથી ચૌદસો સોળ, દિયોદર તેરસોથી તેરસો પચાસ, જામનગર નવસોથી પંદરસો.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.